સુરત જિલ્લા કલેક્ટર અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અવૈધ બાંધકામો ઉપર લાલ આંખ, ખાસ કરીને સરકારી જમીન ઉપર મંજૂરી વિના ઊભો કરવામાં આવેલ સ્ટ્રક્ચરને પકડી પાડવા માટે આદેશ આપવામાં આવ્યો, જેને લઈને સુરતમાં આજે મેગા ડિમોલેશન અભિયાન હાથ ધરવામાં આવ્યું. સરકારી જમીન પરથી દબાણ દૂર કરવા મેગા ડિમોલેશન કરાશે. સુરતના કતારગામ પાલ વિસ્તાર સહિત અડાજણમાં મામલતદારની હાજરીમાં કામગીરી પૂર્ણ કરાઈ. કતારગામના સર્વે નંબર 40 પૈકીની યુએલસી ફાઝલ જમીન પર થયું ડિમોલેશન. પાલ વિસ્તારમાં બ્લોક નંબર 429, ટીપી સ્કીમ નંબર 16, ફાળવેલ પ્લોટ નંબર 92 તથા 3989 ચોરસ કિમીની સરકારી ગોચર જમીન પર દબાણને દૂર કરવામાં આવશે. સરકારી જમીન પર થયેલ દબાણ દૂર કરવાનું આ અભિયાન શહેરી વિકાસ માટે મહત્વનું. આવા ડિમોલેશન દ્વારા સરકાર ગેરકાયદેસર કબજો દૂર કરીને જમીનનો ઉપયોગ સુનિશ્ચિત કરવા પ્રયત્નશીલ છે. મામલતદારની ટીમ દ્વારા વિવિધ સ્થળોએ કાર્ય સૂચિત સમયગાળામાં પૂર્ણ કરવામાં આવી.
જી સર, આપનું નામ?
હું દિનેશ ગામિત, મામલતદાર, કતારગામ. આજ રોજ કતારગામ વિસ્તારમાં સિંગણપોર ખાતે સર્વે નંબર 40 પૈકી 2 જમીન અંદાજે 350 ચોરસ મીટર જેટલી જગ્યા ગેરકાયદેસર દબાણ થયેલ હતું, જે દબાણ અત્યારે દૂર કરવાની કામગીરી અત્યારે ચાલુમાં છે. અને અહીંયા અંદાજે 5એક વર્ષથી ગેરકાયદેસર પ્રવૃત્તિ અને દબાણ કરતા હોય ઓટો ગેરેજ અને બીજા અન્ય કામગીરીઓ ચાલતી હતી, જે દૂર કરવાની કામગીરી અત્યારે કરવામાં આવી છે. કતારગામ વિસ્તારમાં અન્ય જેટલી પણ જમીનો છે, સરકારી પડતર, યુએલસી ફાજલ જમીનો, એમાં ગેરકાયદેસર દબાણ થયેલ હોય તો એ ભવિષ્યમાં દૂર કરવાની કામગીરી કરવામાં આવશે.